પાણીપુરીનું નામ સાંભળતા જ ભલભલાના મોઢામાં પાણી આવી જાય છે, પરંતુ ઘણીવાર સ્વાસ્થ્યના કારણે લોકો તેને ખાવાનું ટાળતા હોય છે. પણ જો તમને એમ કહેવામાં આવે કે હવે પાણીપુરી ખાવાથી નુકસાન નહીં પણ ફાયદો થશે તો? જી હા, વલસાડમાં આયોજિત સશક્ત નારી મેળામાં એક એવી અનોખી પાણીપુરી મળી રહી છે, જેમાં નથી પાણીનો ઉપયોગ થયો કે નથી ખાંડનો. તો કેવી રીતે બની છે આ સ્વાસ્થ્યવર્ધક પાણીપુરી, જુઓ આ અહેવાલમાં. વલસાડ વહીવટીતંત્ર દ્વારા આયોજિત સશક્ત નારી મેળો હાલ ખાણીપીણીના શોખીનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અહીં વલસાડના કોચવાડાના રાધિકા ઓર્ગેનિક અને આયુર્વેદા દ્વારા એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો છે. અહીં મળતી પાણીપુરી સામાન્ય પાણીથી નહીં, પરંતુ શુદ્ધ શેરડીના રસમાંથી બનાવવામાં આવી છે. આ ઇનોવેટિવ પાણીપુરીના સર્જક બીજલ ઠાકોરે સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપ્યું છે. નવાઈની વાત તો એ છે કે આ પાણીપુરીના મસાલામાં વપરાતા બટાકા, વટાણા અને ચણા બાફવા માટે પણ સાદા પાણીને બદલે શેરડીના જ રસનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. તીખું અને મીઠું પાણી બનાવવા માટે પણ શેરડીનો જ રસ વપરાયો છે, જેમાં ખાંડ કે કોઈ પણ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. સામાન્ય રીતે પાણીપુરી સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાય છે, પરંતુ અહીં ઓર્ગેનિક અને પ્રાકૃતિક સામગ્રી હોવાથી બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આનો સ્વાદ માણી રહ્યા છે.
મારું નામ બીજલ ઠાકોર, રાધિકા ઓર્ગેનિક એન્ડ આયુર્વેદા. અમારી પાણીપુરી શેરડીના રસમાંથી બનાવવામાં આવે છે. એ જ એની ખાસિયત છે કે આમાં પાણીનો જરા બી ઉપયોગ કરવામાં નથી આવતો, એની જગ્યાએ શેરડીના રસનો ઉપયોગ કરવામાં આવે છે. અને બાફવા માટે પણ વટાણા અને બટાકાને શેરડીના રસમાં બાફવામાં આવે છે અને તીખું પાણી પણ શેરડીના રસમાં બનાવવામાં આવે છે. અને આમાં જે મીઠું ચટપટું તીખું મીઠું પાણી જે આમલીની ચટણીથી બનાવવામાં આવે છે, તેમાં પણ શેરડીનો રસનો જ ઉપયોગ કરવામાં આવે છે. આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી, કારણ કે આ શેરડીના રસમાંથી બનાવવામાં આવે છે. શેરડીના રસ આપણા આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક કહેવાય. તો આ ઠંડીમાં આપણે શેરડીના રસની પાણીપુરી ખાવી એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક કહી શકાય.
મારું નામ હેતવી પરમાર છે. પાણીપુરી શેરડીના રસમાંથી બનાવીએ છીએ. રગડો એ શેરડીના રસમાં જ બાફવામાં આવે છે. તીખું અને મીઠું પાણી પણ શેરડીના રસમાંથી બનાવવામાં આવે છે. સ્વાસ્થ્ય માટે સારું છે. એમાં પાણી, સુગર કંઈ પણ નથી યુઝ થયું, શેરડીનો યુઝ થયો છે અને નો પ્રિઝર્વેટિવ છે, સો એ બહુ જ સારી છે આપણા હેલ્થ માટે. સારો પ્રતિસાદ છે, અમને લોકોને ખૂબ ભાવે પણ છે.
મારું નામ જાગૃતિ દેસાઈ. હા, પાણીપુરી એ લોકો એમ કહે છે કે શેરડીના રસમાંથી બનાવી, પણ મને બહુ ભાવી, બહુ મસ્ત છે. જરા બી ટેસ્ટ એમ અલગ છે એવું નથી લાગતું કે પેલી પૂરી નહીં મજા આવે કે એવું નથી. બહુ જ ફાઇન છે પાણીપુરીનો ટેસ્ટ. જરા તીખી કરાવડાવજો તો વધારે સરસ લાગે છે.
શેરડીના રસમાંથી બને છે.
શેરડીના રસમાંથી બને છે એટલે જ અમે ખાવા આવ્યા.